રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ અને ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માં ને જય વિંજાત ભગત. તો કેમ મિત્રો ભાંડડા બધાય જોરદાર મજામાં છે ને? હકલા પડકારા ચાલે ને ઠીકા ઠીક ને? અમારે તો બહુ જોરદાર હાલે અહીંયા Wales માં, કારણ કે હવે છે ને થોડુંક અંજવાળું થતું જાય ને આમ વેધર સારું છે, હવે વાંધો નથી. લગભગ 12-13 ડિગ્રી જેવું હતું એટલે ગુડ કહેવાય. 13 ડિગ્રી તો 13 ડિગ્રી સારામાં સારું કહેવાય. અહીંયા 10 ડિગ્રીની ઉપર હોય ને અમારે વેધર એટલે મસ્ત. તો આજે મારે તમારે સાથે વાત એ કરવી છે કે અહીંયા ઘણી જાતના બેનિફિટ મળે છે. માણસ કામ કરતું હોય કે ન કરતું હોય એને ઘણી જાતના બેનિફિટ મળે. એમાંથી એક બેનિફિટ જે છે એને નામ છે, પહેલાં એને ટેક્સ ક્રેડિટ કહેતા, ટેક્સ ક્રેડિટ. હવે એ ટેક્સ ક્રેડિટ નીકળી ગયું છે ને હવે એમાં યુનિવર્સલ ક્રેડિટ એને કહે છે, નવું નામ આપ્યું છે યુનિવર્સલ ક્રેડિટ. હવે યુનિવર્સલ ક્રેડિટ અહીંયા ઘણા માણસોને ખબર જ નથી કે યુનિવર્સલ ક્રેડિટ શું છે વસ્તુ, રાઈટ? અને તમને દેશમાં કોઈની ખબર નહીં હોય, કારણ કે આવી કોઈ વાતો ન કરે બધા માણસો. આવું બધું કે મળે ને પૈસા, કારણ કે એ પૈસા ફ્રી મળે ને, ફ્રી એટલે ગવર્મેન્ટ તરફથી મળે. જેવી રીતે આપણે કેમ ત્યાં આપણે હમણાં ખેડૂતોને બધાને હમણાં પૈસા આવ્યા ને પાછા થોડા થોડા જે કંઈ આવતા હોય પણ એકાઉન્ટમાં આવ્યા ને, કંઈ ખેડૂતોને 2000 રૂપિયા કે એવી રીતે કંઈ આવે છે, આપણે ઉપર પ્રધાનમંત્રીની કંઈક એવી યોજના છે મોદીજીની, તો એમાં મોકલે. તો એ રીતે અહીંયા છે ને આપણે અહીંયા પણ ક્લેમ કરવો જોઈએ. આપણે પૈસા જોતા હોય ને શું કામ હવે ક્લેમ કરવો જોઈએ, કોને મળે ને કઈ રીતે મળે, અને તો તમે છે ને જો તમારે આ સાંભળવું હોય ને તમારે તમને કંઈ આમાંથી કંઈક જાણવું હોય તો શેર, લાઇક ને સબસ્ક્રાઈબ કરજો આપણો આ વ્લોગ, કારણ કે આ વ્લોગ જોરદાર છે અને તમને આમાંથી ઘણું બધું જાણવાનું મળશે. બીજું કંઈ કારણ નથી, ઘણા બધાને ખબર નથી વસ્તુ એ છે એમ કે યુનિવર્સલ ક્રેડિટ વસ્તુ શું છે. અને મારે આજે આ બ્લોગ કરવાનું કારણ એ છે કે મને એક કોમેન્ટ આવી હતી, એટલે એક નહીં ઘણી આવી હતી કે તમે કે આવું બધું કંઈક થોડી કે માહિતી આપો, કારણ કે ઘણા માણસોને કે ખબર જ નથી અહીંયા કે આ ક્લેમ થાય કે કઈ રીતે થાય એમ. એમને એમ બિચારા સ્ટ્રગલ કરે ને એમ કામ કરે છે હાવ સામાન્ય ટૂંકમાં એમ કે કોઈ ને આવક નથી એ પ્રમાણે, અને બિચારા તો પછી લિવિંગ સ્ટાન્ડર્ડ એ ન જ હોય ને, સીધી વાત છે બરાબર. આવક ન હોય તો અહીંયા, કારણ કે આવક વગરનું તો અહીંયા મોંઘવારી એટલી બધી છે કે જો આવક ન હોય તો પોહાય નહીં અહીંયા. તો ભાઈ યુનિવર્સલ ક્રેડિટ એવી વસ્તુ છે કે યુનિવર્સલ ક્રેડિટ એટલે એક જાતનો ગવર્મેન્ટ તમને બેનિફિટ આપે છે અને બેનિફિટ માટે આપણે એને ક્લેમ કરવો જોઈએ. હવે બેનિફિટ કોને આપે છે? તો બેનિફિટ એટલા બધાને લગભગ ને 18 વર્ષથી ઉપરના ને બધાને લગભગ યુનિવર્સલ ક્રેડિટ મળી શકે. એમાં સિંગલ હોય તોય મળી શકે, સિંગલ પેરેન્ટ એટલે છોકરું હોય એને ફાધર, કારણ કે અહીંયા બધા ઘણા બધા ડિવોર્સના હોય છે અથવા તો કોઈ ગર્લફ્રેન્ડનું હોય કે એવી રીતે બધી હોય છે અહીંયા, બોયફ્રેન્ડ કે ગર્લફ્રેન્ડ રહેતા હોય જુદા ને પછી ઓલા બાંધ્યા હોય એટલે જુદા થઈ ગયા હોય એમ. તો એવી રીતે ઘણા છોકરાઓ એટલે સિંગલ પેરેન્ટ્સવાળા અહીંયા બહુ હોય છે એમ. એટલે આપણે તો કારણ કે આ જનરલ વાત કરીએ છીએ એટલે કોઈ એવું નથી, પણ અહીંયા આ બધું આવું બધું કોમન છે એમ આ વસ્તુ એમ. એટલે સિંગલ પેરેન્ટ્સ રહેતા હોય એટલે જનરલી મા ભેગું જ રહેતું હોય છોકરું, પણ એવું નથી કે બધા મા ભેગું જ રહેતું હોય. અમુક તે મળવા આવતા હોય એમ કે અમુક ટાઈમે છે ને એને મળવા દઈએ પછી એમ કે એવું હોય તો ગ્રાન્ટેડ, અથવા તો એ ત્યાં ન હોય ને કેર ન કરી શકતો હોય, રાઈટ, તો પછી એની મા કેર ન કરી શકતો હોય એને બાપ ભેગું રહેતું હોય છોકરું. એટલે એવું જરૂરી નથી, એ બધાને આ યુનિવર્સલ ટેક્સ ક્રેડિટ મળે. પછી આપણે બે માણસ રહેતા હોય તોય પણ મળે, પછી છોકરા હોય આપણા અને છોકરા સાથે રહેતા હોય તોય મળે. પણ કોને મળે એ વાત છે મેઇન, કે એક તો પહેલાં તો છે ને તમારે પાસે સેવિંગ છે ને જાજુ ન હોવું જોઈએ એમ. જો સેવિંગ 16,000 પાઉન્ડથી વધારે હોય ને તો તમને ન મળે, પહેલી વસ્તુ તો, રાઈટ. અને તમારી આવક કેટલી છે, આવક ઉપર આ યુનિવર્સલ ક્રેડિટ ટેક્સ ક્રેડિટ મળે. એટલે તમારી આવક વધારે હોય બહુ તો ન મળે, પણ લગભગ માનો કે એક છોકરું હોય અને તમારી આવક લગભગ 24,000થી નીચે હોય, બે જણા કમાતા હોય તો તમને કંઈક ને કંઈક તો મળે જ એમ. ફૂલની તો ફૂલની પાંખડી પણ મળે ખરી, પણ તમે ક્લેમ કરો તો. હવે ક્લેમ ન કરો તો ક્યાંથી મળે એમ, બરાબર? એટલે આ ઘણા માણસોને ખબર જ નથી કે આ વસ્તુ આ થઈ શકે, આ બ્રિટનમાં UK માં આ બધું પોસિબલ છે. એમાં છે ને જો હવે એ આ બધું હમણાં બધું ચેન્જ થયું છે, એટલે હું તમને કહું કે there were 6.4 million people on UC in January, okay? 6.4 million માણસો આ યુનિવર્સલ ક્રેડિટ ક્લેમ કરતા હતા. કેટલા? એટલે આ 2024ના આંકડા છે, એટલે 6.4 મિલિયન, રાઈટ? એટલે લગભગ 6.4 મિલિયન એટલે 64 લાખ માણસ થયું. કેટલા? 64 લાખ માણસ, રાઈટ? અને એ ઇંગ્લેન્ડ, સ્કોટલેન્ડ, Wales બધું આવી જાય. અને એમાંથી નિયરલી 40% માણસો જે જોબ પણ કરતા હતા અને ક્લેમ કરતા હતા. એટલે આ બહુ મહત્વની વસ્તુ છે કે જોબ કરતા હતા ને ક્લેમ કઈ રીતે કરતા હતા? તો કે જોબ કરતા હતા તો આવક એની ઓછી હતી, ઇન્કમ ઓછી હતી. હવે એમાં છે ને 15, પહેલાં 15 અવર્સના હતા કે 15 કલાકથી તમે 15 કલાક સુધી કરતા હોય કામ.
તો તમને યુનિવર્સલ ટેક્સ ક્રેડિટ મળી શકે. હવે એ 15 વર્ષને બદલે, 15 કલાકને બદલે 18 કલાક, 18 અવર્સ કરી નાખ્યા છે. એટલે 18 અવર્સ મિનિમમ તમારે કરવું પડે કામ, તો તમે આ ક્લેમ કરી શકો, બરાબર? એટલે ઘણા માણસો અહીંયા અમારે છે ને, અમારે કેરોમાં આવું પ્રોબ્લેમ છે બહુ, કે વધારે અવર્સ કામ નથી કરવું એ કે અમારે 18 અવર્સ બહુ, 18 અવર્સથી વધારે અમારે નથી કરવું એ કે, કારણ કે 18 અવર્સથી જો વધારે કામ કરે તો એની જે આ પેલા પૈસા મળતા હોય ને એ કટ થઈ જાય, ઓછા થાય એમ. તો એ ઓછા તો પોહાય નહીં, ને પાછું એને જણાવવું પડે બધું એમ, ને એ બધું લાંબુ લાંબુ હાલે બધું. એટલે એ કે અમારે 18 કલાકથી વધારે કામ જ નથી કરવું. એટલે આ ઘણા માણસો આવી રીતે અહીંયા કરે છે કામ, કે બહુ કામ ઓછું કરે એમ ટૂંકમાં. હોય ઘણી કામ, પણ એમ જ કહે કે મારે 18 કલાક જ જોઈએ છે, રાઈટ? ને મારે નાનું છોકરું છે કે આ છે કે તે છે કે મારે આ કમિટમેન્ટ છે ને એમાં કરીને, એટલે બે માણસ કામ કરતા હોય તો 18 18 કલાક કરતા હોય તો એને પણ આ યુનિવર્સલ ટેક્સ ક્રેડિટ મળી શકે, બરાબર છે? તમને બીજું કહું છું કે એની અંદર AET એટલે એ અર્નિંગ, જે અર્નિંગ છે તમારે સ્ટાન્ડર્ડ એટલે 892, which is what you would earn in a month, જો રાઈટ, એકલા એટલે 892 પાઉન્ડ તમને મળવા જોઈએ, રાઈટ, મહિનાના તમે કમાતા હોય તો તમે ટેક્સ ક્રેડિટ ક્લેમ કરી શકો. હવે એક માણસ, બે માણસ 892, એટલે એવી રીતે છે ને બે માણસ એ કરી શકે એમ, એવું નથી કે ખાલી એક જ માણસ. જો ટોટલ આવક છે ને, ટોટલ આવક લે in a couple is earning less than 1437 between them, they will expect to try to increase their earning, right? એટલે એને ઇન્ક્રીઝ કરવી પડે, એટલે આ વધારે કરવા પડે ટૂંકમાં. જે મેં તમને કીધા 892, એટલે એટલા તો તમારે કરવા જ પડે, તો જ તમને આ બેનિફિટ મળી શકે, આ યુનિવર્સલ ટેક્સ ક્રેડિટ, બરાબર? પછી છોકરા હોય તો વસ્તુ જુદી થઈ જાય પછી એમ, બરાબર? તો એની અંદર જો આ હવે હું તમને કહું, single claimant 25 over 393.45 month, એટલા તમને મળે સિંગલ હોય તો, બરાબર? કેટલા? 393 પાઉન્ડ પર મંથ એ બીજા એક્સ્ટ્રા તમને મળે તમે કમાતા હોય તો. હવે જોઈન્ટ બે જણા હોય ભેગા તો એને 489 pound and 23 pence મળે, બે જણા કામ કરતા હોય 18 18 કલાકનું, રાઈટ? અને એની આવક ઓછી હોય તો અને છોકરા ન હોય તો એને, પણ છોકરા હોય તો એનું પાછું એક્સ્ટ્રા મળે તમને એમ. એનું એવું કંઈ નહીં કે આ આવી જ રીતે મળે. એટલે આમાં છે ને એનું કેલ્ક્યુલેટર હોય છે. હવે એ કેલ્ક્યુલેટરથી તમને ખબર પડે કે તમને કેટલા મળશે. એ કેલ્ક્યુલેટરમાં જાય અને પહેલાં એપ્લાય થવાનું, એપ્લાય થાય એટલે 5 વીક સુધી તમને કાંઈ ન મળે. 5-6 વીકે એનો ક્લેમ થાય, ક્લેમ કરો એટલે, પણ 5 વીક પછી તમારે એ ક્લેમ પાકે એટલે પછી પૈસા આવવાના ચાલુ થઈ જાય અને ઓલા ભેગા થા આવે પાછા પૈસા એમ. એટલે એવું નહીં કે પૈસા ન આવે, રાઈટ?
અને એ કહે કે તમને આટલા પૈસા મળે તમારે, ટૂંકમાં કહેવાનો મતલબ. અને પછી તમે જો સ્ટેટ પેન્શનની એજ, પેન્શનિયરની એજ થઈ ને તો પછી એ તમારે પેન્શન મળે, આ પછી ન મળે, યુનિવર્સલ ટેક્સ ક્રેડિટ ન મળે, બરાબર? એટલે પછી એમાં શું કીધું છે કે taper rate under the UC, taper payment are reduce a claimant year earn more than current taper. એટલે જો આમાં બસ જે કરે આમાં છે ને, એને કીધું કે તમે આટલાથી વધારે જો તમે અર્ન કરતા હોય તો તમને છે ને જો દર 1 પાઉન્ડ તમે અર્ન વધારે કરો તો 55 પેની તમારે મળે. ટૂંકમાં 55 પેની રિડ્યુસ થાય, એટલે 45 પેની મળે તમને. જે ઓલા ટેપર હોય ને, ટેપર એટલે એમ કે તમારું વધારે મેક્સિમમ તમારે વધારે કામ કરતા હોય ને તો પછી તમારો જે આ પૈસા મળે છે એ રિડ્યુસ થાય એમ, એ રીતે છે. Why has universal credit proved controversial? Those with 16,000 or more saving are not eligible. See, 16,000 પાઉન્ડથી વધારે સેવિંગ હોય તો તમે આમાં યુનિવર્સલ ક્રેડિટ માટે એલિજિબલ નથી, એટલે તમને મળે નહીં, બરાબર? મેં કીધું ને એ તમને કે પછી બેનિફિટ તો બીજા ઘણા બધા છે એની અંદર. This is worth 71. પછી બીજા તમારે છે ને જોબ સીકર એલાઉન્સ તમને મળી શકે. Job seeker allowance, job seeker એટલે તમે જોબ ગોતો છો એમ, તમારો જોબ મુકાઈ ગયો છે, કામ કરતા હતા અને જોબ મુકાઈ ગયો, એટલે તમે ટેક્સ ભર્યો હોય એટલે તમને જોબ સીકર એલાઉન્સ મળે. હવે એ 6 મહિના મળે. તમે એકલા સિંગલ હોય તો 71 પાઉન્ડ અને 70 પેન્સ પર વીક એ મળે if you are under 25. અને જો ઓવર 25 હોય તો 90 પાઉન્ડ અને 50 પેન્સ મળે તમને, 25 વર્ષથી ઉપરની એજ હોય તો એને વધારે મળે, રાઈટ? ઓને ઇન્સ્ટિટ કામ કે ઓછું એટલા માટે મળે છે કે એને એમ કહે છે કે ભાઈ, તમે હજી તમારી એજ છે એટલે તમે કંઈક એવો કંઈક કોર્સ કરો કે કોઈ યુનિવર્સિટી કરો કે તો સારું ભણો તો એમ, એટલે બરાબર. પછી આમાં છે ને આ યુનિવર્સલ ક્રેડિટ એવું કંઈ નથી કે આ છોકરાઓને 16થી 17 વર્ષના છોકરાઓને, એને પણ જો તમે એકલા હોય એટલે એને પેરેન્ટ્સ એને જો લુક આફ્ટર ન કરી શકતા હોય અને એ ટૂંકમાં હોમલેસ હોય, એટલે હોમલેસ એટલે એને બીજી જગ્યાએ ગમે ત્યાં એવી રીતે બીજા છોકરાઓ ભેગા રહેતા હોય કે એવી રીતે હોય, એને રાખતા હોય તો એને પણ મળે છે. એટલે ને પ્લસ તમે કોઈનું ધ્યાન રાખતા હોય તો એના માટે કેર એલાઉન્સ મળે છે, એ પણ મળે. એટલે આમાં ઘણી બધી સ્કીમ છે ને ઘણા બધા બેનિફિટ મળે છે, એવું કંઈ નથી કે નથી મળે. હવે હું તમને વાત કરું એ કે આ કોને મળે, પહેલાં તો કોને મળે? હવે આ મળે એને કે જે અહીંયા રેસિડન્ટ છે, એટલે UK માં તમને ઇનડેફિનેટ મળી ગયો છે, રાઈટ? ઇનડેફિનેટ લીવ રિમેન્સ એટલે જેને સ્ટેમ્પ મળી ગયો ને રહેવાનો, એ ક્લેમ કરી શકે, રાઈટ? અને બાકી બહારથી જે આવ્યા છે ને તમે હજી ટેમ્પરરી અહીંયા રહ્યો છો, તમને વિઝા, ટેમ્પરરી વિઝા 5 વર્ષના કે 3 વર્ષના કે જે આપ્યા છે, તો એમાં તમને આ કોઈ ફાયદો તમને થાય નહીં અને તમે ક્લેમ કરી શકો નહીં. એમાં ચોખ્ખું લખે છે પાછું, તમારા કાર્ડમાં પણ લખે છે ને કેવે લખે છે એમાં કે તમારે કોઈ પણ પબ્લિક ફંડ તમે યુઝ કરી શકશો નહીં, એટલે તમે કોઈ ક્લેમ નહીં કરી શકો એના માટે, બરાબર? તો એ માટે મેં કીધું આજે તમને છે ને આ ખાલી ખાસ માટે કેવું હતું કે આ યુનિવર્સલ ક્રેડિટ વસ્તુ શું છે. હવે એમાં તો ઘણું બધું છે, એને તમે છે ને હું તમને કહીશ તો તમે આખો દિવસ નીકળી જાય એટલું બધું છે. પણ આ તમને બેઝિક મેં વાત તમને કરી દીધી કે યુનિવર્સલ ક્રેડિટ આ રીતે મળી શકે અહીંયા, બરાબર છે? તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવીશું. તો હર હર મહાદેવ ને જય Gujarat.